ગણતરીના કલાકમાં અનડિટેક્ટ મોબાઈલ ચોરીના ગુનાનો ભેદ ઉકેલી રીઢા ગુનેગારને મોબાઈલ સાથે ઝડપી પાડતી સુરત શહેર લિંબાયત પોલીસ. પોલીસ ઇન્સ્પેક્ટર એસબી પટેરિયા સાહેબ નાઓની સૂચનાથી તથા ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર વીએચ જોગરાણા નાઓની સૂચના તથા ટેકનિકલ માર્ગદર્શનથી અનડિટેક્ટ મિલકત સંબંધી ગુનાઓ તથા નાસતા ફરતા આરોપીઓ શોધી કાઢવા સારું પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર જીવી દિહોરા નાઓ તથા પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવી મિલકત તથા શરીર સંબંધી ગુના અટકાવવા તથા મોબાઈલ ચોરીના અનડિટેક્ટ ગુના શોધી કાઢવા તેમજ નાસતા ફરતા આરોપીઓ પકડી પાડવા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હોય તે દરમિયાન અત્રેના લિંબાયત પોલીસ સ્ટેશનમાં સર્વેલન્સ પોલીસ સ્ટાફમાં ફરજ બજાવતા એચસી વિરેન્દ્રસિંહ રણજીતસિંહ તથા પીસી સાજણભાઈ કાનાભાઈ નાઓએ તેઓના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે મળેલ બાતમી હકીકત આધારે લિંબાયત પોલીસ સ્ટેશનના વણશોધાયેલ મોબાઈલ ચોરીના ગુનાનો ભેદ ઉકેલી ગણતરીના કલાકમાં ઉકેલી આરોપી રફીક બેગ ઉર્ફે પંટોળી દગડુ બેગ મુરજા, ઉંમર વર્ષ 29, ધંધો બેકાર, રહેઠાણ રૂમ નંબર 8, બિલ્ડિંગ નંબર F2, Kamrunagar, જૂની ટેનામેન્ટ, લિંબાયત, સુરત શહેરને ચોરી કરેલ 5000 કિંમતનો ઓપ્પો કંપનીનો Y60 મોડલનો મોબાઈલ ફોન કબજે કર્યો છે. જુઓ રાજેશ પગલે સાથે SURAT EXPRESS NEWS CHANNEL.